આ તો હેઠા બે જાવ ઘડી. તું તમારો સસંગી જોડવો રી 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 જી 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 રી. એ મારા દાદા રખા પંસાળની જગાત્યું માથે મારા ધીરિયા પવન ને મારા બાપ રખાને સમરે. મારા બાલુડા દિશા નહીં મને પંસાળના રખાને હપાવે. ઘડી ઘડી ના વગર નો એ રીઝવ તેથી મને રખાને કોણ માને મારી નાય. ઈ પરી પીડીની જગત્યું માથે મને પંસાળના રખાને સમરે. તેલિયા બીજલાની દેવી ન માંડી બીજી માંડવા દવ તેથી મને પંસાળના રખાને કોણ માને મારી. કસરિયાની ગરીબાયત ન વાલી લાગી હોય, કસરિયાની ગરીબાઈ મારા બાપ રખાના પંસાળે રખાના વાલી લાગી હોય મારી નાચ. તેલિયા તો ગાબડી ન માંડી બીજી માંડવા દવ તેથી મને પંસાળના રખાના કોણ માને મારીને વાનું નારી. કસરિયા એકલની વાર્યા આવી કારવી મારા કસરિયા લને મારી વાર્તા યો હાંભળને. પરિપીડની જગત્યું માથે વાર્યું નો પકડા પોતેથી કસરિયા તારા પાગલા દેવી રખો નો કહેવાય મારી. મને કસરિયાની ગરીબાઈ વાલી લાગી, મને રખાને ગરીબાઈ વાલી લાગી. ઉઠાય ભાઈ. અરે મારા બાપ રખા તને વારી જાવ વારી જાવ, મારા ધીરિયા પવન તને વારી જાવ. અત્યારે પણ સાળના રખાને પરિપીડની જગ્યાએ માથે કણુકો ખવરાયો લને મારા કસરિયા મારા કસરિયાની ગરીબાઈ મને વાલી લાગી. પરિપીડની જગત્યું માથે મારી નાચ માંડી બીજી માંડી જવા દઉં તેજી મને કણુકો મારો લાજ મારી લેવાનો. ભાવનો કણુકો ખાધો મારી વસતીનો મારી નાચનો કણુકો ખાધો મારી લેવાનું. અરે મારા કસરિયા તારી વસ્તીનો ભાવનો કણુકો ખાધો અને જો એ કણુકાની મારી પાસે ખામી પડવા દઉં અને જો તારી દેવીને માંડી બીજી માંડવા દઉં ને તેથી એમ કહે છે મને પંચાળિયા રખાનો ઓળખે કોણ મારી નાખ.
વધારે ઘડી ઘડી ના વગર કાપી જાય મારા બાપા પંસાળિયા રખા.
ખમા મારા બાપ, ખમા મારા પંસાળના રખાની ખમા. એક કણુકાનો શાસ્ત્ર કણુકાનો જવાબ ન દઉં તો મારે પંસાળના નામનો સાળીઓ બંધી છે.
જહો બાપા જહો. મારો વાલો બિહામો બનાય મારા બાપા રખા, એ મારો વાલો બિહામો બને મારો બાપ રખો, મારો વાલો બિહામો બને. બાપા સાચા સગના પાયે એ ફિરફિરડી જગત માથે મારી લેવાનું નાચના.
ચાર પાય તું હારે બા બા એક દી શરણુમાં તારી શરણુમાં આવ્યો છું. કે તારે કસરબી ગરબીમાં છોડીને તને સોર કરું તમારે રખાના નામનો સાળીઓ બંધી છે.
જહો બાપા જહો. મારી હાડા બાર દેવી તન વારી મારી ક્યાં હાર પાડે દેવી, મારી માનની દેવી તન વારી. દાદા પરબીની જગત માથે કણકો ખાધો, તે ભાવનો કણકો ખાધો. લો ને લો ને મારા કસલિયાનો વસતીનો ભાવનો કણકો ખાઈ મારી હાડા તને વસતીનો ધણી મટું. એક લડી તો ગાવડી ન માંડી બીજી માંડવા દો તેથી મને પંસાળી ના રખાના કોણ માને મારી લેવાનો. પણ જોજો જોજો મારી ગેલી આ બીજલાની વસતી મારી એકલડી તો ગાવડી હતડી પરુષી મારા બાપ ગેલી આ બીજલાની કીધી કરજો, મારા રખાની કીધી કરજો. જાતા જગના પાયે કોઈ કડો કાંટો વાગવા દઉં તેથી મને કસલિયા પરાની મારી નાથ મારા દાદા રખા તને વારી જાવ વારી જાવ તું તો મારો વાલો વિહામો બના. જી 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 જી.
રે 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 રે. મારો વાલો વિહામ મારો બાપ રખા દેને અત્યારે ભાવથી ખમાઈ કહેજે, ભાવની મહેમાન ગતિ કરી હોય મારા બાપ રખા, ભાવની મહેમાન ગતિ કરી હોય આ વસતીના ભાવની તો ભાવથી ખમાઈ કહેજે મારા બાપ રખા તને વારી જાઓ. તો તમારો ધરતીનો ધણી કહેવાય, મારી કાળી વેલનો ધીંગો ધણી કહેવાય મારા બાપ રખા. આવડી નો આવડી વસતી નો ધણી મટી છે ની મારા બાપ રખા તને વારી જાઓ. મારો વાલો વિહામો બને બને રી રી રી. અરે મારા દાદા પંચાળીના રખા, એ ભીરભીરની જગ્યાએ માથે ભાવથી કણકો ખાધો મારી નેવાણુના હાથમાં. તું તો મારો સસંગી છોડવો બને, મારો સસંગી છોડવો બને, હાથે હુજુ સંભાળી મારા બાપ રખા તને વારી.
ગસરિયાની ગરીબાઈમાં ગસરિયાની ગરીબાઈમાં કણુકો ખાય, રોતાને સાના રાખું અને નવ મહિના નામાધારી નો આપું તમારા રખાના નામનો સાડીઓ બાંધી દેજો. જાઓ, વધાવો છે.
બસ હેઠા બે જાવ, હેઠા બે જાવ, હેઠા બે. મારો વાલો વિહામો બને, અરે મારો બોરતલાવના દાદા રખાના નામની પ્રેમ ભાવથી જય બોલજો મિત્રો. બોલો બોરતલાવના રખાના નામની.
લલે લલે મારા બાલુડા રી રી મારી રોતાનું એ યાહુડું નુસનાર મારો બાપ રખો બને, મારો વાલો વિહા.